હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે ફરાળી સાબુદાણાની ખીચડી. એકદમ સરસ ટેસ્ટી અને છૂટી છૂટી બનશે. જો તમારાથી સાબુદાણાની ખીચડી ચીકણી એટલે કે છૂટી છૂટી નથી બનતી તો આ વિડીયો તમારા માટે જ છે, તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચલો મારી સાથે સુપર ટેસ્ટી ફરાળી સાબુદાણાની ખીચડી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં ફરાળી ખીચડી બનાવવા માટે એક બાઉલમાં દોઢ કપ સાબુદાણા લઈશું. જો તમારી પાસે ટાઈમ હોય તો રાત્રે પલાળી દેવા અને બપોરે બનાવવી હોય તો સવારે વહેલા પલાળી દેવા. તેને બે ત્રણ પાણીથી સારી રીતના ધોઈ લઈએ. વધારાનું બધું જ પાણી નિતારી લીધું. બધું જ પાણી નિતારીને સાબુદાણા ડૂબે તેટલું પાણી અડધા કપથી થોડું ઉપર અને પોણા કપથી થોડું ઓછું પાણી ઉમેરીને પલાળવા. આ રીતે હલકા પાણીમાં ડીપ થાય તે રીતે પલાળવાના. થોડું પાણી સાબુદાણાની ઉપર રહે તેટલું પાણી ઉમેરવાનું છે. બહુ વધારે પડતું પાણી ઉમેરીને સાબુદાણાને નથી પલાળવાના. માત્ર ઉપર હલકું દેખાય તેટલું પાણી ઉમેરીને આપણે એને ઢાંકીને ત્રણ કલાક જેવું પલળવા દઈશું. ટાઈમ હોય તો પૂરી રાત કે પાંચથી છ કલાક પણ પલાળી શકાય. ત્રણ કલાક પછી તમે જુઓ સાબુદાણા સરસ પલળી ગયા છે, તો તેને છૂટા છૂટા કરી લેવાના. સાબુદાણાને આ રીતે પ્રેસ કરીશું તો સરસ પલળી ગયા છે. સાબુદાણાની ખીચડી તમે કોઈ પણ સ્વાદમાં બનાવો પણ સાબુદાણા બરાબર પલળેલા હશે તો જ તમારી સાબુદાણાની ખીચડી પરફેક્ટ બનશે. તો તમે પણ આ જ ટિપ્સ સાથે પલાળજો. હવે સાબુદાણામાં એક કપ બાફેલા બટેટાના ટુકડાને ઉમેરીને સાબુદાણામાં હલકા હાથે આ રીતે મિક્સ કરી દઈશું.
હવે એક કડાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે વન ફોર કપ જેટલા શિંગદાણાને ક્રિસ્પી અને હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર સાતળી લઈશું. સાતળેલા શિંગદાણાનો ટેસ્ટ ખીચડીમાં બહુ સારો એવો લાગશે. જો તમારે ઓછા તેલમાં બનાવવી હોય તો શિંગદાણાને શેકીને ઉમેરવા. શિંગદાણા સતળાઈ ગયા છે તો તેને બાઉલમાં લઈ લઈએ. હવે તે જ વધેલા તેલમાં એક ટીસ્પૂન જીરું, જીરાનો કલર ચેન્જ થાય એટલે બેથી ત્રણ મરચાંના ટુકડા સાથે મીઠા લીમડાના પાન ઉમેરીને હલકા સાતળી લઈએ. અને હવે ગેસની ફ્લેમ બંધ કરીને વઘારને સાબુદાણા બટેટામાં રેડી દઈએ. તમે અહીંયા ઘીનો વઘાર પણ કરી શકો, મેં તેલનો વઘાર કર્યો છે. વઘાર ઉમેરી બટેટા સાબુદાણામાં એકદમ સારી રીતના મિક્સ કરી દઈએ. આ રીતના ગરમ તેલનું તમે કોટિંગ કરશો એટલે સાબુદાણા બટેટાને સ્ટીમ કરીશું તો પણ એકદમ ઝડપથી છૂટા છૂટા થઈ જશે. તો એકદમ સારી રીતના લાઇટ લાઇટ તેલનું કોટિંગ આવે એ રીતે તેલ કે ઘીનો વઘાર કરી મિક્સ કરી દેવાનું. આ રીતે મિક્સ થઈ જાય પછી કોઈ બાઉલ કે તપેલી સ્ટીલની લઈ લેવાની અને તેમાં બટેટા સાબુદાણાને ભરી દેવાના. હવે તેને સ્ટીમ કરવાના છે તો બે ભાગમાં થોડા થોડા કરીને બે બાઉલમાં ભરીને સાબુદાણા બટેટાના મિશ્રણને તૈયાર કરી લીધું છે. હવે એક કડાઈમાં બેથી ત્રણ કપ પાણી ગરમ મૂકી તેમાં સ્ટેન્ડ મૂકી પાણી ગરમ થાય એટલે તેમાં મેં બે બાઉલ તૈયાર કર્યા છે તો એક બાઉલ આપણે મૂકી દઈશું અને ઢાંકીને ગેસની હાઈ ફ્લેમ પર દસથી બાર મિનિટ સાબુદાણાને સ્ટીમ કરીશું. ઉપરથી સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ જશે અને અંદરથી પણ કૂક થઈ જશે. લગભગ બાર મિનિટ જેવું થયું છે તો સાબુદાણાને ચેક કરી લઈએ. જો તમને એવું લાગે કે સાબુદાણા બરાબર સ્ટીમ નથી થયા તો તમારે તેને થોડીવાર ફરી થવા દેવા. મારે સાબુદાણા સરસ કૂક થઈ ગયા છે તો તેને બહાર કાઢી લઈએ. હવે તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. બીજું બાઉલ પણ કૂક થઈ ગયું છે તો તેને પણ આપણે બાઉલમાં લઈ લઈએ. હવે તેમાં બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, સ્વાદ અનુસાર સિંધવ મીઠું, હાફ ટીસ્પૂન મરી પાવડર. તમે તમારા તીખાશના ટેસ્ટ પ્રમાણે લાલ મરચું પાવડર, મરી પાવડર અને લીલા મરચાં ઉમેરીને બેલેન્સ કરી શકો છો.
મેં લાલ મરચું પાવડર કલર માટે વધારે ઉમેર્યું છે. એક ટીસ્પૂન દળેલી ખાંડ, એક મોટા લીંબુનો રસ, સાથે ફ્રેશ ધાણા ભાજી ને આપણે શિંગદાણાને સાતળીને તૈયાર કર્યા છે તે ઉમેરીશું. થોડા સજાવટ માટે રાખીશું. બધી જ સામગ્રીને સારી રીતના ગરમ ગરમ સાબુદાણા હોય ત્યારે જ તમારે મસાલા ઉમેરી ઝડપથી મિક્સ કરી દેવા. આ રીતના સરસ કલર આવે, એક પણ સાબુદાણા બાકી ના રહે તે રીતે મિક્સ કરવાનું. હવે અડધો કપ જેટલો ફરાળી ચેવડો ઉમેરીને સારી રીતના મિક્સ કરીશું. ચેવડો ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ ચેવડાથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો તૈયાર છે આપણી ફરાળી સાબુદાણાની ટેસ્ટી એવી ખીચડી. તો છે ને સરસ છૂટી છૂટી, તો તેને તરત જ ગરમ ગરમ સર્વ કરીશું. એકદમ સરસ ટેસ્ટફુલ અને છૂટી છૂટી સાબુદાણાની ખીચડી બની છે. ઉપરથી થોડો ફરાળી ચેવડો ધાણા ભાજી અને સિંગથી સજાવીશું. તો તમે પણ અગિયારસ પર આ રીતના ફરાળી ખીચડી બનાવવાની ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.